આપણે કોઈથી ફાટી નથી પડતા હો, પાછા કહી દઈએ. એકલો જ ફરું છું ને એક ડ્રાઈવર હોય છે. હું પચા પચાના ટોળા લઈને નથી નીકળતો. વધારે શું બોલું, નકર આમાં હમણાં કાલ ક્લિપો બનશે. આ મીડિયા વાળા ને બધા અહીંયા ને અહીંયા છે. કાલ કરશે બ્રીજરાજદાન ગઢવીએ આમ કીધું. એ ભલે કે જે કરવું એ કરી લેજો. આપણે કોઈથી ફાટી નથી પડતા હો, પાછા કહી દઈએ. એકલો જ ફરું છું ને એક ડ્રાઈવર હોય છે. હું પચા પચાના ટોળા લઈને નથી નીકળતો. ભાઈ પુરુષોત્તમભાઈ કાકા, હમણે ઓલા યુપીમાં મેઘનાથને ઉડાડ્યો, સમજો ને. અને પછી આવડી હાઈટ છે ને એની ક્યાં વધારે છે, હે? પછી રાવણને કુંભકર્ણને બેની એક હારે ઠપકારી નાખ્યા. આ ભારત દેશ એટલો ભાગ્યશાળી છે સાહેબ કે આપણને નરેન્દ્ર મોદી જેવો ભાઈડો વડાપ્રધાન મળ્યો છે. દુનિયાને દેખાડી દીધું કે શું તાકાત છે. અને પાછો ભાવિ વડાપ્રધાન પણ એટલો મર્દ છે, આવડો છે, 4 ફૂટની હાઈટ છે. પરાક્રમ કરવામાં 7-8 ફૂટની હાઈટ હોવી જરૂરી નથી. હા, પણ એ તો આટલો હોય ને, છોટો મર હોય પણ નાક ન છેડીએ અને ઝેરનું પારખ્યું નકો જોવું. એ ભારતનો ભાવિ વડાપ્રધાન સાહેબ યોગી યોગી અને યોગીએ દેખાડી દીધું કે તાકાત શું કહેવાય. હા, હમણે એક ઓલી દાઢી બહુ બોલે છે. આપણે કોઈથી ફાટી નથી પડતા હો, પાછા કહી દઈએ. એકલો જ ફરું છું ને એક ડ્રાઈવર હોય છે. હું પચા પચાના ટોળા લઈને નથી નીકળતો. વધારે શું બોલું, નકર આમાં હમણાં કાલ ક્લિપો બનશે. આ મીડિયા વાળા ને બધા અહીંયા ને અહીંયા છે. કાલ કરશે બ્રીજરાજદાન ગઢવીએ આમ કીધું. એ ભલે કે જે કરવું એ કરી લેજો. પણ ઈ ઓલો દાઢી એમ કે હૈદરાબાદની દાઢી કે જબ યોગી मठ में चला जाएगा और मोदी हिमालय में चला जाएगा, फिर हिंदू तुम्हें बचाने कौन आएगा? એને કહી ભાઈ તારા બાપ છે અને એનો એક બાપ અહીંયા બેઠો છે.
Both are your father, બંને આપના બાપુજી છે. जब योगी मठ में चला जाएगा और मोदी हिमालय में चला जाएगा तो हिंदू तुम्हें बचाने कौन आएगा? એને કહી બે તારા બાપ છે, તારા હૈદરાબાદ ને ક્યારે આ બે હનુમાનગઢ કરી નાખશે એની અમે તને ખબર નહીં રહેવા દઈએ. દાડા ધીંગાણે જના માથા મસાણે ગેનો પાળીઓ થઈને રે પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એકવાર બે હાથ ઊંચા કરીને આપણે જય શ્રી રામ નો નાદ ઘોષ કરીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મુન્નાભાઈ, એમનો આપણે અવાજ સાંભળીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો કરાર કરાર મેં કટા કાગ મે કાગ મે કર જાટ બારે ઘુમરે ઘુમરે કર જાટ પરે, ઘુમરે ઘુમરે કર જાટ બારે, ઘુમરે ઘુમરે કર જાટ પરે. જટા તવે કલ જ્વલમ પ્રભા હપા વિદમ સલે ગલે વિલમ વિલમ વિદમ ભુજંગ તુણ માલિકા ડમ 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 નિનાદ વર ડમરોયમ ચકાર ટંડ તાંડવમ હન હન દેવા. દાદલાંગ દાદલાંગ દે કાટ દે કાટ દે કાટ દે કાટ દે કાટ દે કાટ. બમ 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 બમ. એકવાર સોલંકી સાઉન્ડ ને અને આ સાજિંદા મિત્રોને જોરદાર તાળીઓથી વધાવો. એ ખમ્મા કે જે માડી, ખમ્મા કે જે મારા ભાઈને, ખમ્મા કે જે. એ ખમ્મા કે જે માડી, ખમ્મા કે જે તારા સોલંકી ને ખમ્મા કે જે. દેવી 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 સાયલાની દેવી, ભાગલાની દેવી. જય મેલડી, જય મેલડી, જય મેલડી. કેટલું કેટલું બોલશું કિશોરભાઈ? આજ અહીંયા સુધી દરેક કલાકારોને લઈ આવવામાં જેણે બહુ મહેનત કરી છે એ બંસીધર સ્ટુડિયો, અમારે કિશોર લાખણોત્રા, એ કિશોર મામાને એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવીએ.